ઘીના દીવા પોણીમાં બળે, માતા મારી જેને મળે.
ડોહા, એ ડોહા, જોયા આ ખાવાના ટાઈમે નાહી ગયા ને, પણ ખાવાના ટાઈમે એમને ટોટી હોય ઘરે ટકતો નહીં. ના ના, કદી જિંદગીમાં કહું કે ડોહા થોડા પૈસા હા તે ઘરમાં લાઈન મેલો, લાંબા મેલવાનું જિંદગી આવીને આવી ના રે. તાણે હું તો બહાર વિચારવું પડે આપણે પાછળનું, તો માનતા જ નહીં. બસ તારે તો કોઈ બોલવાનું જ નહીં કે ના ના, આપણે તો સંતા જ કરતા હોય જાણા હોય તાણા, એટલે આપણે તો બોલવાનું આવતું જ નહીં કશું. તાણા હું તો
હા, બેસન પાણી પાયું.
હા પીવરાઈ દીધું. શું જતા
કોમ જ
તો ખાવાના ટાઈમે તો ઘરે રહેવાનું એમ કહું
ખાઈએ છે, કોઈ ખાવાનું કોઈ હેડી નાહી નહીં જવાનું ઘરમાંથી.
તો હેડીને તો ના ના જાય, તમે હેડીને ના જાઓ પણ
હેડી નાહી ખાઈએ છીએ.
વાત કરો તે એ 1 વાગે ખાવાનો, તાર ખાવાનો ટાઈમ હતો તમારો.
અલે ખાવશો ખાવશો શાંતિથી, તારે શું થાય?
હવું છું
તું ખાઈ લે, ભૂખ લાગી હોય તને લાગી હોય ભૂખ, ખાઈ લે જા.
હવ. અને ડોહા આ પૈસા ઘરમાં થોડું લાંબા મેલન કરો ને હ તે પૈસા શું લાવો હો, થોડા આમ ભેગા કરો આમ તો બહાર ખબર પડે.
નહીં લાવતો એ બધું કમ્પ્લીટ થતું ધાન હોય શીખવાડે વગર મને.
હું કમ્પ્લીટ હા, અને લખવાનું રાખો પૈસા પૈસા એમ કહું,
અલે આ દાદા વાત છે, મગજ ખાધા વગર મને શીખવાડે છે તું અત્યારે.
પણ ડોહા લખવા તો પડે જ ને પૈસા તાના,
લખવા પડે ના પડે ને ભેંસું પડે.
ના લખે ચી ના ખબર પડે કે આ પૈસા લીધેલા.
ખાવાને કાઢજે તો આથો કુટા વગર ખાવાનું કાઢ દે તું તાણે.
હા હા બોલે એટલે ખાવાનું કાઢ.
આ ટેન્કરે ખાલી થઈ ગયું છે તે એમ ભરી આવું. કોકનો ફોન આવ્યો. હલો, હા હા, હજુ મેકી દઉં છું ટેન્કર. ઓવા, ના ના, ભૂલ નહીં થાય. એ તો તે દાડો તો જવાના હતું એટલે મોડું થઈ ગયું હતું. ફાઇનલ કીધું ને. હા હા, એ ઓર્ડરમાં ખબર હતી, પણ આ છોકરું કહેવાનું ભૂલી ગયું હતું કા, એટલે કીધું. એટલે હાર હાર હારું, હજુ ભરીને મોકલી દો.
બોલા.
હા હાર, મેં કહો આ ટેન્કર નવું લાવ્યો કા, તે ઓર્ડર હતો, આ લગન ગાળો છે કા, તે કીધું લાવી દેવા છે ને ભરવા, એ ગામમાં મેકવા જવું છે કે તારે હોજ.
બરાબર. ઓહો ઓહો ઓહો. હા, પોણી બોણી મેકવા જવું હોય તો ટોકો ભરવો હોય તો ચાલે.
હોવે, લગનમાં જોવો કા. હા, ઓવે, હા, કીધું લાવી દેવા છે ને, પારા રોજ કને લેવા જવું.
હા, તે ધંધો તો કરવો પડે ભાઈ, દરેક ધંધો કરવો પડે.
ઓવે,
ધંધા વગર કોઈ નહીં. જો ધંધો કરશો તો પોચ પછી આવશે અને જિંદગીમાં કોમ આવશે.
હા, ઓવે.
સમજ્યા વાત ને?
બોલો, બીજું શાંતિ છે ને તમારે?
બસ આવો, શાંતિ. અરે આવો, આ પેલા કડવો ભાઈ ખરા કા, થોડે પૈસાની જરૂર પડી હતી, તે પૈસા લેવા જવું.
હા, ઓવા, હા હા.
ઓહો,
આ કડવાભાઈ પાસે બાના પાસે હું જ લાવ્યો લાખ રૂપિયા, આ ટેન્કર એમાં લાવ્યો તાન.
એવું?
ઓવા, હા,
અરે 50,000 લેવા ઉછી ના તો લઈ આવું.
જો લઈ આવો તું.
હવે તો
હારું બધું મને આલ્યા તો તે જતા વ્યાસ કે હું કહું ટેન્કર લાવો કે ના ના સારું કે એમ કે.
સાચી વાત છે. હું એ 50,000 લઈ આવું, 1.5 મહિના 2 મહિના પછી પાછા આલ્યો બીજા.
હા
હું આપણે છે રાખવા પૈસા કોઈના.
એ તો હાચી વાત છે. ના હું એ કીધું 12 મહિનાનું કીધું છે, કમાઈને કીધું થોડા ઘણા આલે ઉપર સર.
હા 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 પૈસા.
હા હેડો.
હા જય માતાજી.
હા લે ગામમાં જવા દે એટલે કરો તું ટ્રેક્ટર લાવીને પછી લઈ જાઉં ટેન્કર.
હાય હાય, બરાબર ખાધું. અને આજ તો કહું થોડું શીખવું બનાય. હા હો, મોડું ખાઈ ખાઈને તો કંટાળો આવે છે. ભલે ગમે તેમ પેટમાં દુખાય, પણ આમ શીખું શાક ના હોય ને ત્યાર સુધી તો ભાવતું જ નહીં મને. ડોશે
હડો.
એટલે પછી ભેંસોને પોણી પોણી પીરિયડ સાર પૂરો કરી દો.
હા તો
હડો
ચાર પૂરું તો હું નાખવા જવું, પણ તમે જો જતા નહીં પાહા હોય ચોટજો પાહા,
બે હું છું એટલે
નક નાખી દેજો પાહા ગોમમાં
ખાઈને થોડું હેડવું પડે ત્યાં.
તો હોય કન આટલા માટલા હેડો ને પણ.
હવે આટલા આટલામાં તો કોઈ નહીં, એનું છોકરું છે તો ઓગણા ઓગણા ફરે જવું. એ પેલે પેલે ભૂરીને વધારે પાજે પાછી એનું હેઠું નહીં પીવા અલગ મેલ જઈ. આમાં તો ભેંસો મારી બેટી ખોરી લી.
કરવા ભાઈ
અલે વાઘુ ભાઈ આવો આવો આવો.
બધા ભાઈ
બસ મજા. ખાધું ખાધું બાકી છે લે ખાવાનું?
ના, હું તો ખાઈને આવ્યો.
રોટલા છે બનાવ્યા છે તે હું હાલ ખાધું ખાઈને હવે બેઠો તો.
ના ના
અરે બાપા,
હું ખાઈને આવ્યો. મારે થોડા કોમ માટે આવ્યો તો
હા હા,
50-1 હજારની જરૂર હતી, તો પછી મહિના પાછા આવેલું.
પૈસા લેવા તો
ઓ સારું,
પૈસા તો મહિના મહિના
મહિનો આપે એ તઈ પાછા આલ્યો
50,000 તો કરી આલે તે કરી આલ કરી આલ.
કરી એટલે કરી આલો ભાઈ.
કોઈ કોમ હતું તે?
કોમ હતું એટલે મારે એક જગ્યાએ થોડા ભરવાના હતા કે મારા સગવડ થઈ નહીં સારું.
ઓ બરોબર, હા હાલ કરી આલ.
હાલો તો પછી તમને મહિના પાછા કરી આલ્યો. સારું ભાઈ, આખા ગામમાં ફરો, આખા ગામમાં શું પૈસા ના મળે, પણ આ મુરાડીના ઘેર આવો ને એટલે પૈસા પસાના લાખ જોતા હોય તોય મળી. ખરેખર ભાઈ માણસ ખરો માણસ આમ જોવા જઈએ તો કેમ કે ટેકો કરે છે ફટલે કોમ હોય એટલે આ આલે છે પૈસા. અને આપણે વખત લેવા આવીએ છીએ, એના સિવાય શું લેવા જતા નહીં. લા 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 લા.
લે આ પેલા ભાઈને આલ્યા તો તેમને આલી જોતો તે ગણેલા જ છે.
હા તો વાંધો નહીં, કોઈ ચિંતા નહીં. ગણવાની શું આવે તો આવો આવો.
આપણા રવાના આલ્યા હતા ને તે આલી જોતો તે 50,000 જ.
હા વાંધો નહીં, હું તો મહિના પાછા કરી આલું.
કશું હતું નહીં.
હો
આ તાર ભાભી ઓમ જે કોલે સા મેલો.
ના સા નહીં પીવો, હાલ ખાઈને સા ના પીએ કે
હા એ આ ભેંસોને પાણી પાવા આપણે સાર નાખવા દે.
સારું ભાઈ. હો
હા ભાઈ, શું ત્યાં લેશી તાણ મહિનામાં પાછા ચાલવાનું છે. હા મને આ મારી બેટી બેઠા બેઠા પાછું પેટમાં આ ભસે. એ સાર પૂરો કર, હું આવું ગમો ઓટો મારી. આ ઘર ખુલ્લું છે જોજે ભાઈ.
હું ઊંઘે ઊંઘ નહીં આવતી ને ખાવાનું એ ગમતું નહીં. એક બાજુ આ ઉનાળો આવી ગયો પાછો, સિઝનમાં કશું મારે તો ખેતીમાં પાક્યું નહીં, મારા છોડીને પાછું એ મારા ભોણીને મોમેરું છે પાછું. ત્યાં જમાઈને બે જણો આવ્યો છે તે ખાવા બેહાર્યો છે, પણ પૈસા શોથી લાવું? કશું ખેતીમાં પાક્યું નહીં. અને કોઈને કહું કે પૈસા નહીં તો ખોટી મારી તો વાતો થાય, અને મોમેરું ના ભરવું તો મારી તો વાતો થાય એવું છે. ગમે તે કોઈક કરવું તો પડશે, કારણ કે ગમે તે દેવું કરીને મારા ભોણીનું મોમેરું કરવું છે. કારણ કે એ છોકરો છે, પણ મારા છોકરામાં તો કશું ઠેકાણો નહીં. કઈ એ એને ફરજમાં ના આવે લે, મારે આ બધું કરવાનું હોય, તારે તો થોડો ઉજાગરો રાખવો પડે કે તાણે કશી ગતાગમ જ પડતી નહીં. અને આ કળાભાઈ આવો આવો આવો.
આવો ભાઈ બેઠા ભાઈ, કોઈ મહેમાન આવી શકું?
ઓ મારે જમાઈને છોડી બે જણો આવ્યો છે.
હા હા હા, બરાબર.
શું કરો શાંતિ?
બસ આ ખાધું ને કહું લાય થોડો ઓટો માર્યો તો ગોમ હામું જતો હતો.
એવું તો ખાવું હોય તો હળો.
ના ના, ખાધું એમ મને ખા બેઠો.
હા હમ હમ
હા, વળતા હમણાં આવું એટલે આવજો જજો કેવું.
એવું છે.
હાલ તો ખા બેઠો છે, હું શું જો
કડવા ભાઈ તમને જ હમણાં યાદ કર્યા હતા પેલા, હમણાં અડધા કલાક પહેલાં જ મેં.
શેમ
હવે સારું એવું સમય થયો છે ને એવું થયું છે ને તે મારે તો કોઈને વાત નહીં કરી કે એવું મારે નહીં.
શેમ હું છું
આ રૂપલ એને ભોણીને મોમેરું છે.
હવે આ પાછોડી આવી ને?
ઓહો, તે પેલો માર તો પેલો તો કશું કામ કરતો નહીં.
હા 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 હા,
હવે એ કહે છે બાપા મોમેરું તમારે જે ફૂલ નહીં તો ફૂલની પોખડી, પણ મારા મોમેરામ તો કોક તો લઈ જવું પડે કે.
લઈ જવું પડે, લઈ જવું પડે. વ્યવહાર હાથો પડે.
છોડીને જમી બે જણો આવ્યો છે.
તારે શું 10 સોડીઓ છે? એક સોડી છે.
ઓવે તો કહેવા આવ્યો છે મને.
હમ હમ
તે કહું છું પૈસા નહીં, તે કોઈ કહું છું થોડું થાય તો આલો ને, તો મહિના શેડી પાછા આલ દો લાખ રૂપિયા જેવું.
પૈસા
મોમેરું છે તોય તો આલો તો સારું વળી તમારું એ.
કશો વાંધો નહીં. તે હાલ તો કોઈ હંગાત નહીં લાવે, પણ હમણાં હોજ જાય, હોજે.
વાંધો નહીં, એ તો હજી તો મારે બે ત્રણ દાડ શેડી બધું લેવાનું જવાનું તો હતું.
હા તો હમણાં હોજે લઈ જતા.
હા હો, હારો હો, તમે જે મારા માટે આ પૈસાની કરીને મદદ એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
હો, કશું વાંધો નહીં, પૈ પડ્યા હોય તો એમાં મદદ કર્યા શું જાય છે?
હો ના ના હો, અને ટાઈમ છે ને હાલ દે હું હો.
કશું વાંધો. હા તો કશું વાંધો, હમણાં હોજે લઈ જાઓ. હો, એવું ગમો ઓટો મારી.
હા હો હા એ હા, ખાવું જ બે હો.
ના, ખાઈને જ નીકળ્યું હું.
હા જ્યાં કડવો ભાઈ વળી હારા છે તે પૈસા લોકોને ગામમાં હાલે છે. વળી મને કીધું કે છે કે લઈ જાઓ હજી પૈસા તાર લાખ રૂપિયા. ચાલો યોને સારું તો યાર જે જમાઈ બમાઈને ખાઈ રહ્યા કે નહીં છોડીને બે જણ. હું અહીંયા થોડી બટકું ખાઈ લઉં તાણ જે ખવાય.
આટલા ઈંડા પડ્યા છે તે ખંશેડી અને પછી કોથરા ભરી કઢાઈ નાખું છે, થોડા પૈસા કોમ આવે. પેલા કરવા ભાઈને આલવા છે રૂપિયા 50,000 રૂપિયા આલવાના છે અને મહિનાનો વાયદો કર્યો હતો એટલે બે દાડા બાકી છે, કીધું આલી દઈએ ને પાર આવે એટલી પછીથી ચિંતા થતી રકા કે પછી ઉઘરાણી કરીએ ખોટું પર આપણા ઘેર ભાઈ. તાણ હું
અને વાઘુભાઈ,
અલે આવો મેઠા ભાઈ, આવો.
ઓય ઓય, શેમ ખડા તડકા?
મજામાં? અરે હા, પેલા કરવા ભાઈને પૈસા આલવાના છે ભાઈ, એટલે કે એંડા બેંડા કરી આપી દઉં તો પછી ચિંતા થાય ભાઈ.
હા, અલે તમે શાને પૈસા લીધા?
હું તો મહિનો થવા આવ્યો માર ભાઈ.
અલે આ મીએ લીધા તા પૈસા, મારે પેલું મોમેરું નતું એ લાખ રૂપિયા લીધા છે, તે મૂકો હલાય તો વળી હાલ લે, સગવડ થાય તો.
હા હા, ઓ ઓ વેરા સાથે આલ દેવા ફાવ કે ફરી વ્યવહાર હસવાય ભાઈ.
હા, એ વાત સાચી, સગવડ થાય હસવાય, વાત સાચી છે, વાત સાચી.
માણસ સારો પૈસા જોવું એટલે કે
મેઠાભા, વાઘુભા,
આવો આવો આવો
હા, અલે ભલા આવો આવો આવો, મજા મજા.
હા મજામાં? હા, કોઈ વાત વાપરી?
હા,
વાત વાપરી ગમો?
શ્યામ? ના ભાઈ, હજી તો ગામમાં હું જઉં જ છું ને, જવાનું કરતો જ તો ને તું આવ્યો.
હા,
હું હતું કે
પેલા કડવાભા નહીં
હવે કળવો બા, હવે હવે પેલા પૈસા બધું કરી દે
આવો.
એ જતા રહ્યા,
શોકણ?
મરી ગયા.
હા,
તાણ હમણો તાણ
શાને. હા,
<laughs> મારી માની શોકન.
શું આવો છો એમાં?
હા,
તમને શરમ જેવું છે? હાથ ઉપરથી મરી ગયા એટલે ના.
અમારી રોવાની સ્ટાઇલ આવી છે.
હા,
હવે આ ખુશીનો આંસુ છે મારે, તાણું ખુશીનો આંસુ શું કેવું?
શેમ
ખુશીનો ઓછો છે મેઠે.
હા
તું શું હવે કે છે?
કોક હોય તો રોઈ જાય.
તું શાંતિ રાખ, મરી ગયા તું ન્યા કર જતો અમે લોકાસા જઈએ ભાઈ.
હા હોવા શેમ? હા હા
હા,
ઓવા
ઉભો રહો દે ને, એને કહી દઈએ.
ઊભા રહો, હું હતો તાર ખબર તો તું કે
હું કેવું હોક હોભળતો તું હું આવ્યો કે છે મને, તું કે મને?
હવે વાત આપણે કરતા તો ખરી કે 50,000 રૂપિયા લીધા તા, આવા કુળ કંકોડા માગશે, બચી જા.
હા, આ મુયા પૈસા લેવા વાળો જ મરી ગયો, શું કરવાનું?
તું જોઈ જને
મેં લાખ રૂપિયા લીધા તે.
બાબા તો
હા,
હા, હો, હવે કોણ કહેવાનું છે?
પટી શાંતિ.
તો ડોશી તો અભણ થઈ નહીં, એને તો કોઈ ખબર પડતી નહીં.
આ ભણ છે ખબર, એને ખબર જ ના પૈસા આલ્યા છે.
વાત સાચી છે. અલે મારે તો આટલું ટેન્શન હતું.
મેં 1 લાખ લીધા છે તાણ પે ટેન્કર લાવ નતું કીધું તમને?
હા,
તો જલસા ખોટું ખોટું રોઈ પાછા
હા, મારે હાલવા ના પડ્યું.
ઓ હું કેવું લેડો યાર, રોવાનું થોડું હો,
હા,
ખાલી ખાલી 2.5 લાખ બચી ગયા બધાના.
મગરનો આંસુ પાડજો પાછો. 2.5 લાખ. અરે એવા તો જેટલા હાલે બધા ગામમાં સુખ થઈ ગયું બધાને જે પૈસા લેવા વાળાને.
કેટલા?
શું કેવું?
હા, પણ સારું ચૂકું પછી લે.
હેડજો હેડજો હેડજો, લાકડા જી હેડો.
કોઈ છે ઘેર?
હોવા, આવ સાહેબ.
હા હો.
બેહો.
હા, કોણ છે ઘેર બીજું તમારા?
કોઈને, હું એકલી જ છું.
એવું છે?
હા.
તો એક કામ કરો, પેલો તમારો જમીનનો કાગળિયો પડ્યો ને, તો મને આપો.
હા.
હું જમીનનું સર્વે કરવાનું છે ને મારે, એટલે થોડી જરૂર છે. લાવો કાગળિયો પડ્યો તો. હા, લાય.
આ કાગળિયું જમીનનું નહીં, આ કાગળિયું તમે કોઈને પૈસા આપેલા હોય ને, એના પૈસા તમારી અંદર નોંધ કરેલી છે.
તો હા ને સાહેબ. હા,
તમારે જેના કોઈને બીજા પણ લેવાના પૈસા હોય ને, એને નોંધ કરેલી છે.
તે કના કના નામ જોવો ને અંદર.
આમાં એક તો પેલા છે વાઘુજીના 50,000 રૂપિયા આપ્યા છે, પછી બલજીના લાખ રૂપિયા આપ્યા છે, પછી મેઠાજી કરીને છે એમના લાખ રૂપિયા છે, અને બીજા તો ઘણા નોમ છે.
હા,
આ કિશનજીના આપ્યા છે 1.5 લાખ, લગભગ 10-12 નોમ છે, બરાબર? એટલે કાગળિયું તમે જમીનનું લાવો હો. આ તમારે પૈસા લેવાના હોય ને જો તે એનું કાગળિયું છે.
હું તો કહેતી હતી કે ડોહો રખડ રખડ, પણ ના, કોક તો કરીને જે હા મારા માટે તાના.
ચલો જમીનનું લાવો કાગળિયું.
હા હા આ હા સાહેબ જોજો.
હા, રી રી એટલે ખાલી હું તપાસ કરી લઉં ને, હાથ બારનો ઉતારો સારો, બરાબર? તમે ખાલી સહી કરી દો. લો, આપણા પેલા રમેશજી દિનેશજી છે, કોણ આવ્યા?
એ આ પેલું છે ને ઘર, એ પાછળ જ છે.
ઓ હા હા.
હું તો કહેતી હતી કે મારા માટે ડોહો કોઈ નહીં કરીને જો, પણ ડોહો તો આટલું બધું લખીને જ્યો, લખન કરીને જ્યો, તાણા પૈસા હશે, નકર અત્યારે તો મોના આ પેલા વાઘુભા તો હપુ જાય મોનેવા નહીં, પણ તાણા હું તો અમે અહીંયા આ દોડ દોડ ડોહા હતા તાન તો આવી જાય લેવા. અત્યારે આવા ચકવાય કે હું કરા ડોસી ખાધું પીધું, હવે તો ના જ પૂછે ને, હવે તો હું લે પૂછે તાણા. હું તો આ એકાદા છોકરાને લઈ જાઉં હંગત, અને આ પૈસા જે હે ને એ માગ્યા ઉતાના લખણ હોય એટલે તો નહીં ન કોમ તો ના મોના પાહા.
હાલો ચા, હું તો ચા નહીં પીતો.
હા, સાંભળજે.
હો કેવું ચાલે તમારે કયો?
બસ શાંતિ છે ભાઈ, શાંતિ છે હાલ તો.
શાંતિ છે કે?
ખેતી બેતી બધું હોય, બધું ધીમું ધીમું હાલે ને બધું હેડી જાય છે.
બસ હેડ્યું જાય.
હા હા, આવીશું આવશું.
સારું તો પધારે તે સારું લાગ્યું અને આવતા રહો પછી ટાઈમ મળે તો આવતું રહેવાનું, ઓટો મારવાનો હોય કનું.
મારી આ શોખ કોમ હોય, આ સના તમારા પાસે લેવું મેલું આલવું, આ વ્યવહાર કરવા નીકળીએ વળી પાસે.
સાચું સાચું ને ખરી એ વાત ખરી, તમારી વાત ખરી. ના ના, સારું સારું સારું, સરસ સરસ. હવે ખેતીમાં હું તો કોઈ લેવાનું નહીં પાછું.
કશું નહીં, કોને હાલીને કોને લઈએ એવું થઈને રહ્યું છે.
દિવસ
અને ઉઘરાણી વાળા કોને લીધા કોઈ છોડવાના નહીં.
છોડવા નહીં.
વ્યવહાર હચવા.
વ્યવહાર સિવાય.
વાઘુભા બેઠા તે મારા ડોહાએ પૈસા આલે તને તે હું લેવા આવ્યો.
હા હો બેઠો છું. હા ના પૈસા
મારા ડોહાએ નતા આલે તમને?
કદી જિંદગીમાં તો ઉછીનો રૂપિયો છોઈ લીધો નહીં.
હવે જુઠ્ઠું હું બોલો વાઘુભા, તમે લઈ ગઈ.
હવે પૈસા લીધા હોય તમે ખબર પડે તારા ડોહો મરી ગયો, તાના મેં લાકડા આયા, તારા કોકડો કઈ નાહી આયા, પછી મારે તો હું તાના મારે જે પૈસા લેવાના આવશે.
તમે હાલ તો વાતો કરતા હતા હારી હારી અને તમારું ઉઘરાણી આવી નહીં.
ના ના, નહીં લીધા પૈસો, રૂપિયો લેતો જ નહીં કદી.
હા, નહીં લીધો તો આવ્યું ઉઘરાણી છે. હાલ તમે મોટી મોટી વાતો કરતા હતા તાણે.
શું સબૂત છે તમારા જોડે? અમે પૈસા લીધા કયો,
કહો
સબૂત તાણે તો આયા બાકુ બતાન.
શું સબૂત છે?
અરે જોજો પા કોમાં.
લાય, હું જોઉં, લાય બાજુ. ઓહો હો હો હો, આ તો 10 5 10 નામ છે ના તો મોય.
હા, એટલે જ કહું ને.
હા, 25,000 છે, લાખ આ 50,000 તમારું નામ બોલે.
વાઘુબાને બોલા,
હા, વાઘુબાનું નામ બોલે છે 50,000 તો. આ જોવો જરા, જોવો
વાઘુબા કહે લીધા હન બધા લખેલું ખોટું ના આવે, લખ્યું તો ખોટું ના આવે ને
કે ભાઈ કોઈ ખોટી બોલતી હે. અમે તો લખેલું હશે વાસીને કહીએ તમને.
એને આ તો લખેલું હતું, ના લખેલું હતું તો મોન જ નહીં ને.
આ ડોહો છે એટલો હોશિયાર છે, વાનું લખીને જો છે. બોલો, હવે હું કોનું કાઢું? હારું, વાંધો નહીં હોય તો હું કાલ આલી દેવ,
આ વ્યવહારમાં
હા, કાલે કહીશ,
કાલ આલી દેવું પૈસા.
હા, તે વાત
કાલ તે પૈસા આલી દેહો બરાબર. કોકને પહાણ રાખજે અને કાગડી ફાડી ના લાખ પાછા રહે. આ તો બધા આવું બનેલા હોય બધા.
નહીં નહીં,
તું રોટી રોટી બઈશ, અમે તો મહેમાન તરીકે અમે તો આગથી પાકથી જ આવ્યા છીએ.
હા, સાચી વાત, સાચી વાત છે,
અને તું એ ખોટું ના બોલતી મારી પાસે કરી લીધી ને બીજું ના બોલતી પાછી.
સાચી વાત છે.
અત્યારે કાંઠાવાળાનો પૈસો નહીં, આ હિત્યમાં તો પૂરું થઈ ગયું.
ખરી વાત, પૂરું થઈ ગયું.
હા હા હા, તો આલી દેજો
હા, તે હાલ દો, કાલ ના પાડી પણ.
ના હાલ દે, વ્યવહાર હાચો
બરાબર વ્યવહાર.
એ તો સારું પા, તમે હતા તે મને વાંચી આ કીધું ના
વ્યવહાર
ના કા તો સમજાય.
કા તો મોન જ નહીં ને.
ના ના, કશું હાર જમ કાલ દો.
હા હો
ના હાલ દેજો, હાલ.
નહીં, હા, હું જઉં તાન.
હા, તને તાણા મેં એમ રજા માગીએ તા.
સારું સારું, જય માતાજી.
જય માતાજી.
હા, આ ડોશીને કહું છું કે આ બોરા હરખા મેલો, હરખા મેલો, પણ જો આ કૂતરાને તોડી નાખ્યો કે કૂતરો મારો જ આટલો ઉપર જઈને બેસી રહ્યો છે. પણ મને કહું છું કે કોઈક ઉપર મેણ્યું મેણ્યું કોઈક કોટા બોટા મેલ ત્યાં બોરા હરખા.
મેઠાપા.
અલ્યા છોકરા આવો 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 બેટા, શાંતિ.
હવ શાંતિ.
અરે આ બોરા છે, કૂતરો તોડી નાખે છે, મુકો હરખા કરીને મેલું.
હોવા હોવા, કેટલા થયા ઘઉં?
તાર કાશી તો કોઈ. હા, ઘઉં ખાવા જોગ થયા, બરોબર થયા, 40-50 મણ જેવા થયા.
ઘઉં કેટલા થયા? હા.
આવો આપણે 12 મહિના ચાલે એટલા થયા. તાણ હું કોઈ આપણે સારું ખાવા જોગ તો થયા કે તાણ.
હોવા, મેં એ પેણ વાયા હતા, પછી ચાર કોથરા આયા ભાગમાં. હા, ખર્ચો પડે પણ ચાર કોથરા ઘઉં આયા એટલે કીધું.
એટલે આ ઘરના ઘઉં એ ઘરના ઘઉં છોકરા.
હા,
તાણે અત્યારે આપણે ખેતી કરીએ તો જ મજા છે.
એ વાત આશી કરી.
તાણે લેજે થોડું બોરો અમનો કરાવજે મને, આ થોડો એમનો કરાવજે બેટા.
હા,
હા અમનો કર. હા, બીજો પાછો બોરો લાવવો છે મારે.
આ ફાટી રહ્યો છે.
ઓય આવો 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 આવો, હું છે કયો?
મેઠા ભા, શું કરો હો? કોઈ નહીં, આજ તો આ ઉઘરાણી કરવાની એકરેતા.
હું મજામાં?
ઉઘરાણી ઉઘરાણી.
હો, મજામાં. હા,
આ વાત સાચી છે, પણ મને આ કળવો નહીં તે મને દુઃખ તો જબર થાય છે કે આ માણસ એટલો ભગવાનનો માણસ સારો હતો, તે આમ બધાને એટલી દયા કરતો, બધી રીતે સારો માણસ હતો.
હા
પણ આમાં હવે શું કરીએ ભાભી કહેજો.
કોઈ નહીં, હવે શું કરીએ તમે કયો તને ભગવાન ન ગમે ખરું તને.
તાણે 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 ભગવાનને ગમીએ ખરું, માણસ હારામાં હારો, ભોળામાં ભોળો માણસ.
હા,
આ કહેવત નહીં કે હારો માણસ હોય ને એ ઉપર જરૂર હોય, જરૂર હોય છે.
ઉપર જરૂર હોય જ પાછી.
અને અમૂર્તા નડતા હોય એનું ભગવાન કશું કરતો નહીં. બોલો તાણે શેમાં આવ્યા હતા ભાભી?
એ ના ના, પૈસા લેવા આવી હતી તે તો મારા ડોહાએ આલેલા હતા ને પૈસા, તેરે લેવા આવી હું તો.
ગમમાં જવું છે તાણે? હા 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 હો હા.
મેઠાભા, મારે થોડું ગામમાં કોમ છે કે એટલે હું જતા હો.
બસ ભાઈ ભરો, તમે જો જાઓ, તમારા જોડે લેવાના જ છો.
હા હા
તાને તમને નહીં હાલેલા મારા ડોહાએ?
એટલે શેની વાત કરો છો? પૈસા એમ કહું છું.
હા હા, ના પૈસા
પૈસા ઉસીના લઈ જતા એ તમે
અરે શો લીધા છે ને તો બધું પટાઈ દીધેલા છે, કે છે બધું આલી દીધેલા છે.
જોઈ નહીં હાલ્યા.
એ તો મેં એ વખત પાછા આલી દીધા મેં એ.
હું નહીં હાલે તાણ મેં એ વખત હાલ દીધા છે. બોલાવો એ મારે ઉપરથી નેસર બોલાવો, કહી દઉં કે નહીં હાલે પૈસા.
અને તમારે પાસે શું સબૂત છે કે નહીં આલે અમે પાછા?
તાણ
સબૂત તાન જ ને તાન, તમે અત્યારે ગોઠો તમે.
અરે હું ના કોટો કોઈ, તમે કોકને કીધું છે ને આવ્યો છો?
હમ
કશું કોઈને કીધું નહીં, મારા ડોહો લખીને જ્યાં. હા આ રે જો.
હું લખીને જશે? હું લખ્યું છે?
હા તે જોઈ લો ને તમે, મન તો વાંચતે આવડતું નહીં, એને લખેલા.
આવો કાગળિયો વળી લખીને લાવ્યો છો. બલ્યા મારા લાખ આ તારીખ વાઇઝ જો 20/20/5/2020 આવું લખેલું છે કોક, અને ટાઈમ અંગાથી લખ્યો છે.
મારે લાગશે, પણ આ શું લખવાના આવતું તું?
હા, મારો અંગૂઠો મારેલો જો કે અંગૂઠા છે લે આપણા.
હા હોવ,
હા, આ કેટલો સીટર છે જો જયો, પણ આપણને પૈસાનો હિસાબ કરતો જ છે. હા,
પણ મને ખબર નહીં, મારા મનમાં એવું હતું પાછું.
હોશિયાર છે મારો ઓળશે, હોશિયાર છે.
હા,
હા લે, એ તો પછી વળી હાલ દેવું. હા
પછી ચા ને પછી
હા, રડો ને પેલું થોડું એરંડા કાઢીને હાલ દઈએ, બીજું તો શું કરીએ કયો? હા
માં બે દાડા ગમે તે કરીને આલશું.
હા
માર ગમે તે કરો તમે, બરાબર? માર પૈસા જુઓ, હું
હાર
હાલ દેવો.
એકલી જો કોણ કમાવા જઉં
હાર
હા વાત સાચી છે. હા હા હાલ દેવો.
તો ભાઈ તાણ
હા
હા હા હા
હારું હો. હા તો જીમ બને એમ જલ્દી કરજો પૈસા.
એ હા. લોકો મારા ઓળશા જોજે બલ્યા, આ કડવો છે એટલો હોશિયાર છે, એટલો હોશિયાર છે, એટલો સમજદાર માણસ છે કઈ એ તો મરતો છે પણ ડોશીને સુખ કરતો જો.
મેઠાભા. હા હા,
મોકો મારો છે મરી ગયો છે ત્યાં બધું જતું રહ્યું આપણે તો દેવ એવું બન્યું ના.
અને આપણે જેવું વિચાર જેવું બન્યું નહીં. હા,
પેલા કળવા આ વાઘુભાઈ કે મારે આ લેલા છે લ્યા, એની સહી તે કોણ આ ડોશી તો. હા
આમ તો પણ ખરેખર મેઠાભા હાલવા તો પડું, પૈસા વ્યવહાર ના લીધા હોય, માણસ હોય કે ના હોય હાલી દેવા પડે.
હા, અરે વાત સાચી. વાત સાચી છો, હાલવા પડે ભાઈ પૈસા લીધા.
હા, લેતા સારું લાગ્યું આમ ગણતર, અને ઘરમાં કોઈ ના હોય.
હમ
આપણા મને કેવું છે કે મરી ગયો નહીં હાલવાના.
વાત સાચી. તો મિત્રો જો અમારું એ જ કહેવું છે કે કોઈના પૈસા લીધા હોય તો યાદ કરીને હાલવા પડે.
હા
એ માણસે તમને પૈસા આલ્યા હોય, હોય કે ના હોય, ચાહે કઈના છોકરો હોય તો છોકરાને યાદ કરીને હાલવા પડે કોઈ દાડો.
હમ ભલે લખણ ના હોય ને તો એ ખોટા તો કોઈ લેવા જૂઠું બોલે નહીં, પૈસા આલે.
હા, અને હું તો હું કહું છું લખણ નહીં, હું તો કોઈ લખવાનું રાખો. હા, કોઈને રૂપિયો આલો કે લાખ રૂપિયા આલો, પણ તમે જો લખેલું હોય ને તો વંચા મૌખિક ચાલે નહીં. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો.
શેર કર્યો.
જય માતા.
જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.